અહીં બે ભોણા, આ લોકના કોમેડી સ્ટાર અને બીજા પેલા જ ચાલે. પાવાગઢ અને ઉપર તો કોઈ દેખાતું જ નહીં લે.
લાગો ઠંડી બહુ. અહીં તો હરિયા હુર ચાલુ.
તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી જાય પાવાગઢ બસ સ્ટેન્ડમાં અને આ તમને આખી જંગલમાં રહીને આપણે જવાના નહીં, તો આપણે બસમાં નહીં જવાના, હેડીને જ જવાના. તો જય બજરંગબલી મિત્રો, કેમ છો તમે બધા? આશા કરશું કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે આજે આપણે ક્યાં જવાના છીએ. તો મિત્રો બાયડથી પાવાગઢની જે બસ જાય છે તેમાં અત્યારે આપણે બેસી ગયા છીએ. તો મિત્રો બસમાં શું ભાડું છે, બસ તમને મિત્રો કેટલા વાગે પાવાગઢ ઉતારશે અને મિત્રો કયા રૂટ પરથી આ બસ જવાની છે, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો વિડીયો તમે પૂરો જોજો.
તો મિત્રો આપણે સૌપ્રથમ વાત કરીએ આ બસ કેટલા વાગે ઉપડે છે. તો મિત્રો આ બસ બાયડથી સાત ને પંદરે ઉપડે છે અને મિત્રો ટિકિટની વાત કરીએ તો મિત્રો બાયડથી પર પર્સન છન્નું રૂપિયા ટિકિટ થાય છે. તો આપણે મિત્રો અત્યારે બેસી ગયા છીએ બસમાં બાયડથી. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ડેમઈ ને ડેમઈથી આપણે ભોણું બધા આવી જાય બસમાં. તો આપણે ડેમઈ બસ કેટલા વાગે આવે તેની વાત કરીએ તો સાત વાગીને સત્યાવીસ મિનિટે આ બસ આવે છે ડેમઈ બસ સ્ટેન્ડ. તો ડેમઈથી આપણે ટિકિટની વાત કરીએ તો ચોરાણું રૂપિયા ટિકિટ. તો મિત્રો ડેમઈ પછી આ બસ બોરલ સાડા સાત વાગે બોરલ, સાત ને પિસ્તાલીસે અમોદરા અને સાત ને પંચાવન રામપુરા, પછી આઠ ને પાંચ મિનિટે બોથલા અને આઠ ને વીસે મિત્રો આ પહોંચી જાય છે બાલાસિનોર.
તો મિત્રો ફાઇનલી વાગી રહ્યા છે સાડા આઠ ને મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ બાલાસિંદોરમાં. અત્યારે મિત્રો બસ તમે જોઈ શકો છો પૂરી ફૂલ બસ થઈ ગઈ છે મિત્રો બાલાસિંદોરમાંથી અને આ છે મિત્રો બાલાસિંદોરનું બસ સ્ટેન્ડ.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સેવાલિયા. મિત્રો સેવાલિયા બસના ટાઈમિંગની વાત કરીએ તો આઠ ને પિસ્તાલીસનો ટાઈમ છે સેવાલિયા પહોંચવાનો.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા સેવાલિયા અને મિત્રો વાગી રહ્યા છે નવ ને આ છે મિત્રો આપણી બસ, તમે જોઈ શકો છો બાયડથી મિત્રો પાવાગઢ. તો મિત્રો આ જોઈ શકો છો તમે ડેમય, ડેમયથી મિત્રો અમોદરા, અમોદરાથી બાલાસિનોર, બાલાસિંદોરથી ગોધરા અને હાલોલ થઈને મિત્રો પાવાગઢ. તો મિત્રો પાવાગઢ સુધી જોડાયેલા રહો, તમને મિત્રો સંપૂર્ણ માહિતી આપીશું આ વિડીયોમાં. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા સેવાલિયા અને આ મિત્રો આપણી બસ અને અહીં આપણી જોડે આવેલા અહીં પાવાગઢ જવા માટે ભોણો ને બધા. તો અહીં બે ભોણા, આ લોકના કોમેડી સ્ટાર અને બીજા પેલા જ ચાલે.
પેલા બધા કોક નાસ્તો બાસ્તો કરવા જાય, એ તો અહીં હતા ને હમણાં.
એ બસ જતા નહીં.
તો મિત્રો, આપણે ફૂલ મોજ કરવાની છે. પાવાગઢના એક સો સાત વિડીયો તો બનાવવાના છે. તો
બનાવવાના છે.
ભૂક્કા બોલાને ભૂક્કા.
અત્યારથી જ આપણે, હા, તો અત્યારથી જ આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. ફૂલ મોજ કરવાની છે. પૈસા જો સુધી પૈસા ના ખૂટે ને તો સુધી પાવાગઢ રહેવાનું.
હરિયા હું બાકા
ભલે નિંદાઈ જવાય.
હરિયા હું
તો કોઈ કેવું હોય તમારે?
બસ બસ.
હળિયા હોલ.
તમે પણ આવો.
તો પછી જોડાયેલા રહો, પાવાગઢ ફરીએ શાંતિથી. આવજો બધા.
તો મિત્રો, ફાઇનલી આપણે હવે સેવાલિયાથી નીકળી ગયા છીએ ગોધરા જવા માટે. તો મિત્રો, સેવાલિયાથી આપણે પાવાગઢના ટિકિટની વાત કરીએ તો મિત્રો, પર પર્સન ત્રેસઠ રૂપિયા ટિકિટ છે. તો મિત્રો, ફાઇનલી આપણે હવે પહોંચી ગયા છીએ ગોધરા. ગોધરા આ બસના ટાઈમિંગની વાત કરીએ તો નવને પચાસે આ બસ ગોધરા પહોંચી જાય છે અને ગોધરાથી પાવાગઢના ટિકિટની વાત કરીએ તો પર પર્સન બેતાલીસ રૂપિયા ટિકિટ. તો આ છે ગોધરાનું બસ સ્ટેન્ડ, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગોધરાથી પહોંચી ગયા છીએ કાલોલને. આપણે કાલોલ બસ પહોંચવાના ટાઈમિંગની વાત કરીએ તો અગિયાર વાગે પહોંચી જાય છે આ બસ કાલોલ. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ હાલોલ. મિત્રો, હાલોલ આ બસ પહોંચવાના ટાઈમિંગની વાત કરીએ તો અગિયાર ને વીસે આ બસ પહોંચી જાય છે મિત્રો હાલોલ. અને મિત્રો, અત્યારે વરસાદ પણ ચાલુ છે બહાર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હવે પાવાગઢ. પાવાગઢ આ બસ પહોંચવાના ટાઈમિંગની વાત કરીએ તો અગિયાર વાગીને વીસ મિનિટે આ બસ પહોંચી જાય છે પાવાગઢ. અને મિત્રો, જો તમે આ જ બસમાં રિટર્ન આવવા માંગો છો તો અગિયાર વાગીને પિસ્તાલીસ મિનિટે આ જ બસ પાવાગઢ બસ સ્ટેન્ડમાં મુકાઈ જાય છે. તો તમે રિટર્ન આ પાવાગઢથી બાયડ સુધી આ જ બસમાં જઈ શકો છો અને ચાર વાગે તમને ઉતારી દેશે બાયડ. તો મિત્રો, જો તમે પાવાગઢ જવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય અને બાયડની આજુબાજુથી જો તમે છો તો આ બસ તમારા માટે બેસ્ટ રહેશે. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હવે બસ સ્ટેન્ડમાં અને મિત્રો, વરસાદ પણ ચાલુ છે પાવાગઢમાં.
જો આઈ જા પાવાગઢ અને આ પીકે.
બોલો લે.
ઉમા ભાઈ. હેલો ગાઈસ, આપણે આઈ જઈ બધા પાવાગઢમાં, જોઈ શકો છો.
આ રહ્યું પાવાગઢ અને ઉપર તો કોઈ દેખાતું જ નહીં લે.
લાગે ઠંડી બહુ. અહીં તો હરિયા હુર ચાલુ.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી જાય પાવાગઢ બસ સ્ટેન્ડમાં અને આ આપણું પાવાગઢ. અહીંથી આમ આપણે પ્લાનિંગ કરીએ કે બસમાં જવું હોય કે હેડીને જઈએ, શું કરવું આપણે?
હેડી જવાનું હેડી.
તો આપણા બધા કોઈ કે આપણે અહીંથી જ હેડતા જઈએ. તો મળે પાવાગઢ જઈને અને બીજી સિરીઝમાં તમને જોવા મળે આપણે પાર્ટ ટુમાં પાવાગઢની આપણી યાત્રા જોઈએ. કેટલા બે ત્રણ ભાગ બને એ બધા બનાવી દે.
અત્યારે લાગે ઠંડી.
આ વરસાદ વરસાદ બહુ હે.
ચમ કે વરસાદ બહુ પડે. લુગડો લાયા નહીં એટલે લુગડો.
જો આ વધારે વરસાદ આવ્યો તો લેડો પાર્ટ ટુ માં તમને આખી જંગલમાં રહીને આપણે જવાના નહીં, તો આપણે બસમાં નહીં જવાના, હેડીને જ જવાના. તો મળે પાર્ટ ટુ માં, આવજો અને ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે તમને પાર્ટ ટુ માં. જય મા મહાકાલીમાં.